નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બેગમ અને નવાબ સાથે બનેલી એક ઘટના વિશે. તે હમીદા બેગમને અનહદ પ્યાર કરતો હતો. હમીદા બેગમ હતી પણ નમણી, નાજુક, ખીલતી કળી જેવી. આજે 8 દિવસ થયા, તાવ મચક આપતો ન હતો. મોટા મોટા હકીમો, ડોક્ટરોને બતાવ્યું પણ કોઈ કારી કામ આવતી ન હતી. મહેલમાં સન્નાટો વ્યાપી ગયો હતો. સૌ અલ્લાહ તાલા પાસે દુઆ માંગી રહ્યા હતા. ડૉક્ટરની પેનલ મળી અને નવાબને જણાવ્યું કે આનું ઓપરેશન વેલુરમાં જ શક્ય છે. હમીદા બેગમને લઈને નવાબ પોતાના કાફલા સાથે વેલુર નિર્ધારિત હોસ્પિટલે આવ્યા. ઈલાજ ચાલુ થયો. વિવિધ રિપોર્ટ્સ કઢાવ્યા. રિપોર્ટ્સ જોઈને ડૉક્ટરે નિદાન કર્યું, હાર્ટ બરાબર કામ કરતું નથી, હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડશે. નવાબ તુરંત તૈયાર થઈ ગયા. ડૉક્ટરને બે હાથ જોડી વિનંતી કરતા બોલ્યા, ડૉક્ટર સાહેબ, ગમે તે કરવું પડે તે કરો, મારી સંપૂર્ણ લેખિત મંજૂરી છે, પરંતુ મારી બેગમને બચાવી લ્યો. ડૉક્ટર કહે, અમે અમારાથી બનતા સઘળા પ્રયત્ન કરીશું, છેવટે તો ઉપરવાળાની મરજી હશે તે જ થશે. તમે ઈશ્વરને પ્રાર્થના કરો, પ્રાર્થનામાં ખૂબ બળ હોય છે. ઈશ્વરની કૃપા થશે તો કંઈ વાંધો નહીં આવે. નવાબે હોસ્પિટલની ભીતે ફૂલનો હાર લગાવેલી ભગવાન શ્રીરામની છબી જોઈ. નવાબ માટે જીવનની આ કપરી પરીક્ષાની ક્ષણો હતી. અલ્લાહ તાલાને બંદગી કરી દુઆ માગે કે ભગવાન રામને બે હાથ જોડી બેગમ માટે પ્રાર્થના કરે. અનાયાસે તેના બે હાથ જોડાઈ ગયા. કૂટડીએ પડીને આંખમાં અશ્રુ સાથે ભગવાન રામને આજીજી કરવા લાગ્યા, હે ઈશ્વર, મારી બેગમને બચાવી લ્યો, તેના વગર નહીં જીવી શકું. તેની સાથે આવેલા કાફલાએ પણ તેનું અનુકરણ કર્યું. હોસ્પિટલમાં દોડધામ મચી ગઈ. એક માણસ અકસ્માતમાં ઘાયલ થયેલ, તેને લઈને કેટલાક માણસો આવ્યા હતા. તેની સાથે માણસોનું ટોળું પણ એ હોસ્પિટલના આંગણામાં આવી ગયું હતું. તે ઘાયલ માણસનું નામ રામાનુજ હતું. તે ઈશ્વરનો માણસ હતો. તેની ગણના એક સાધુ પુરુષમાં થતી હતી. લોકો તેને બહુ માન આપતા હતા. સાથે સાથે આવેલા માણસોએ હોસ્પિટલના એ આંગણામાં જ એ રામાનુજને બચાવી લેવા માટે એ ઈશ્વરને પ્રાર્થના કરતા રામધૂન ગાવા લાગ્યા. ડૉક્ટરના અથાગ પ્રયત્ન પછી પણ રામાનુજ બચી ન શક્યો. રામાધૂન અટકી ગઈ, રામધૂન અટકી ગઈ. લોકો ચોધાર આંસુએ રડવા લાગ્યા. રામાનુજના મૃત્યુના સમાચાર ગામમાં વાયુ વેગે પ્રસરી ગયા.
ગામે સ્વયંભૂ બંધ પાડ્યો. તેની અંતિમ વિધિનો સમય અને સ્થળનું એલાન કર્યું. આ લાગણીસભર દ્રશ્યો જોતા નવાબ આચાર્યથી દિગ્મૂઢ થઈ ગયા. તેમને થયું કે આ માણસ ખરેખર ઈશ્વરનો દૂત જ હશે. ગામવાસીઓ કોઈ સાધારણ માણસને આટલો પ્રેમ કરતા હોય તેવું ક્યારેય એ જોયું કે સાંભળ્યું પણ ન હતું. રામાનુજની સાથે આવેલા માણસોને ડોક્ટરે કહ્યું કે હું પણ રામાનુજનો જ ભક્ત છું. ઈશ્વર જેટલો જ રામાનુજને પ્રેમ કરતો હતો. હવે તે આપણી વચ્ચે નથી રહ્યા. તેઓએ પોતાનું સમગ્ર જીવન એ પરોપકાર, પ્રેમ, કરુણા અને ઈશ્વરની ભક્તિમાં જ વિતાવ્યું છે. જો તમે બધા અનુમતિ આપો તો આપણે તેના અંગોનું દાન કરીએ. ગામના લોકો એક જ અવાજે હા પાડી. આનાથી વધારે સારી રામાનુજની શ્રદ્ધાંજલિ શું કોઈ હોઈ શકે? ડોક્ટરોએ મળી રામાનુજના જે અંગો આંખ, કિડની, લીવર, હાર્ટ, ચામડી વગેરે કામ આવી શકે તેવા હતા તે કાઢી લીધા. બીજા ઓપરેશન થિયેટરમાં એ જરૂરિયાતવાળાને રામાનુજના અંગોનું પ્રત્યારોપણ એ થવા લાગ્યું. કુલ 6 માણસોને રામાનુજના અંગોથી જીવાત દાન મળ્યું. તેમાં હમીદા બેગમનું હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ થયું. બધા ઓપરેશન પૂરા થયા. રામાનુજનો પાર્થિવ દેહ પૂરા માન સન્માન સાથે તેના નિવાસ સ્થાને એ પહોંચાડવામાં આવ્યો. તેમની સ્મશાન યાત્રામાં એ ગામના તમામ લોકો સાથે હોસ્પિટલના ડોક્ટરો, નવાબ અને તેનો કાફલો પણ જોડાયો હતો. લોકો રામધૂન ગાતા ગાતા સ્મશાને પહોંચ્યા. સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિથી તેના પાર્થિવ દેહને અગ્નિ સંસ્કાર દેવાયો. રામાનુજનો દેહ પંચમહાભૂતમાં વિલીન થઈ ગયો. બીજા દિવસે તેમનું અસ્થિ વિસર્જન એ રામેશ્વરમાં કરવામાં આવ્યું. હમીદા બેગમની તબિયત ઘણી સુધારા પર હતી. અઠવાડિયા પછી તેમને ડિસ્ચાર્જ આપશું તેમ ડોક્ટરે જણાવ્યું. નવાબને વેલુર આવ્યા એક મહિના જેવો સમય થઈ ગયો હતો. તેનો તેને ખ્યાલ જ ન રહ્યો. એક મહિનાથી તેમણે કે તેમના કાફલાના માણસોએ નોનવેજ કે ડ્રિંક્સ પણ લીધું નહીં, કારણ કે તેઓ જે હોટલમાં ઉતર્યા હતા ત્યાં આવી વસ્તુની પરમિશન ન હતી અને હોસ્પિટલમાં આ વસ્તુનો નિષેધ હતો. નવાબ તેમજ તેમનો કાફલો એક મહિનાથી ભગવાન રામની દિલથી પૂજા કરતા હતા. હનુમાન ચાલીસા, રામ ભજન, રામધૂન કરી હમીદા બેગમના આયુષ્ય માટે પ્રાર્થના કરતા હતા.
નવાબને જ્યારે ખબર પડી કે ગામમાં લોકો કાળો ફાળો ઉઘરાવી અને એને રામાનુજની યાદમાં મંદિર નિર્માણ કરવાનું વિચારી રહ્યા છે, તો તેમણે ગામ લોકોને વિનંતી કરી કે જો તમે રજા આપો તો તમને જેવું ગમે તેવું ભવ્ય મંદિર બંધાવો, તેનો સંપૂર્ણ ખર્ચ હું આપીશ. ગામના લોકોએ સહર્ષ નવાબની વાતનો સ્વીકાર કર્યો અને ગામમાં રામાનુજનું મંદિર બંધાવવાની એ શરૂઆત કરી દીધી. નવાબ અચંબિત થઈ ગયા. જે માણસને કોઈ પરિવાર જ નથી, એવા સાધારણ માણસ માટે પણ ગામના લોકોને કેટલો પ્રેમ છે. હિન્દુસ્તાનના લોકોના દિલ ખરેખર લાગણીસભર, દયાવાન અને વિશાળ છે. તેને દેશવાસીઓનો જ અનુભવ થયો તે અદ્ભુત હતો. તેને મનમાં થયું, કોઈ મને પૂછે છે કે જન્નત કેવું હોય, તો હું તેને કહીશ કે પૃથ્વી પર ક્યાંય હોય તો તે હિન્દુસ્તાનમાં જ છે. હોસ્પિટલમાંથી રજા મળતા નવાબ પોતાના કાફલાને સાજી સારી થઈ ગયેલી એ બેગમને લઈને એ પોતાના ગામ પાછા ફર્યા. તેણે પોતાના મહેલમાં ભગવાન રામનું સુંદર મંદિર બંધાવ્યું. તેની પૂજા કરવા પૂજારીને એ રામેશ્વરમથી બોલાવ્યા, પ્રાણ પ્રતિષ્ઠા કરી. ગામમાં પણ એક બીજું આમ પબ્લિક માટે એ ભગવાન રામનું મંદિર બંધાવ્યું. નવાબે ક્યારેય કોઈને કોઈ ચીજની એ મના કરી ન હતી, છતાં તેના મહેલમાં કે તેના કાફલામાં ક્યારેય કોઈએ એ નોનવેજ કે દારૂ ન પીધો. દરેક હિન્દુ તહેવારો તેના મહેલમાં ધામધૂમથી ઉજવાતા લાગ્યા. જીવન સફરમાં ક્યાં કેવો કેવી રીતે ક્યારે વળાંક આવે છે તે ક્યારેય કોઈ કળી શકતું નથી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય ભવાની.